જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, ઘણા ટાઈમથી આપણે રસોઈના કઈ વ્લોગ બનાવતા નતા. હમણાંથી એક ભાઈની સળંગ કોમેન્ટ આવતી હતી કે રસોઈના વ્લોગ બનાવો, રસોઈના વ્લોગ બનાવો. તો આપણે આજ રસોઈનો વ્લોગ બનાવીએ. આજ આપણે અલગ અલગ જાતના ભજીયા બનાવવાના છે. એટલે આપણે ખેતરમાં જ નહીં ગયા, પણ હોય આપણો લોકેશનના હોમે જે બોરની ઓયડી હ, તો આપણે ગોટા બનાવવાના છે. આપણા માણસો બધા રેડી થઈને બેસી ગયા છે, તો આપણે એમની મુલાકાત કરાવીએ. ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો આપણે બધો સામાન લાવી દીધો હો અને આ બાજુ ગેસ રેડી કરી છે મૂકી. જોજો નેકડા ભાવ ગેસ.
અરે આરી ને થોડું આમ કરી દો.
આ બાજુ આપણે ભોલુભાઈ, શું કરો ભોલુભાઈ?
બટાકા કટિંગ કરું છું.
ભોલુભાઈ આ બાજુ બટાકા સોલી રહ્યા છે, બા ડુંગળી સોલી રહ્યા છે અને લાલભા મરચાને લેવા ગયા છે.
અરે તો જ ચાલુ થાય.
અને આપણે બનાવવાના છે અલગ અલગ ભજીયા.
અલગ અલગ ફ્લેવરના ભજીયા બનાવવાના છે. તો પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ કમ્પ્લીટ જોતા રહેજો. અને ભોલુભાઈ, તમે કોઈ કહેતા હતા એ કહી દો.
મિત્રો, આપણે પહેલા રસોઈના વ્લોગ બનાવતા હતા, એમાં તમે સપોર્ટ આલતા હતા, એવો આ વ્લોગમાં તમે સપોર્ટ આલશો રેસીપીના, તો પછી આપણે પહા રેસીપી વ્લોગ ચાલુ કરી દેવું. બરાબર?
બરાબર.
રેડી? હા, જેટલા જાઓ એટલા જવા દેવાનો, કોઈ ચિંતા નહીં.
મિલિયન.
20-25 હજાર ઉપર, 25,000 રાખો, 25,000 ઉપર જો આ વ્લોગ નીકળી જાય તો આપણે કન્ટિન્યુ રસોઈના વ્લોગ ચાલુ કરી દઈએ.
હા, બરાબર. હા, તો તમે શેર કરવાનું જોર રાખજો. મિત્રો, આપણે બટાકાના ભજીયા બનાવવાના છીએ, તો આપણે બટાકા સોલીએ છીએ, સોલિંગ કટિંગ કરવાના છે. પાથળી કર.
તો મિત્રો, અલગ અલગ ફ્લેવરના ભજીયા બનાવવાના છે આપણે. તે આપણે બેસી ગયા છે ડુંગળી કટિંગ કરવા.
તો મિત્રો, કોઈ અમાર ભાત ચોકી કરી, ઈવને શેલડી વાઈ હોય એટલે આપણે શેલડી કાપી અને શેલડી સોલીને ખાઈએ હો. આમ તો આ સિઝનમાં શેલડી ના હોય, પણ આને વાઈ હે. અને આપણે આજ વ્લોગ બનાવવા આવ્યા હતા એટલે ચેક કરીએ.
તો મિત્રો, આપણા ભજીયામાં મરચાની જરૂર પડશે તો આપણે મરચાં ધોઈ દઈએ. ઉડી ગયા, ઉડી ગયા.
તો મિત્રો, મરચા ધોઈને આવી ગયા. હવે આપણે મરચા કટિંગ કરવા બેસી ગયા, તમે જોઈ લ્યો.
તો ભજીયાની રેસીપીમાં ચોખ્ખા પાણીની જરૂર પડશે, એટલે આપણે પાણીની ડોલ ભરી અને ગોવિંદજીને આપી દીધી. હા,
મિત્રો, એકન ગ્લાસ નહોતું એટલે આપણે આ ડાયરેક્ટ આ ટપનો ઉપયોગ કર્યો, જોણે કે લોટો છે આપણો.
માપ રાખજો, માપ ખસી ના જાય.
વધારે ના વેટ દેતા.
જે તું બે જુદું કર, જીરું નાખો વેણ ને.
તો મિત્રો, આ બાજુ આપણું તેલ ગરમ થઈ ગયું હે, તો હવે આપણે બટાકા વાળા ભજીયા બનાવવાનું ચાલુ કરશું.
ચેક કરો,
હા રસોઈયા,
ચેક કરવું પડે ભાઈ. રેડી? તો મિત્રો, આપણે બટાકાના ભજીયા નાખ્યું, તમે જોઈ લો.
તો આપણા ભજીયા ચાલુ થઈ ગયા બનવાના. ડૂબી ગયું,
એ તો બધા બહાર આવી જાય.
તો બહાર આવતું રહે. ઓછું તેલ બહાર ના, વધારે તેલ હોય ને તો બહાર આવતું રહે.
મુકો લોટ પડે.
એ આવી ના ખાઈ જાવ પર તો બગડી બગડે, લોચા પડી જાય.
હવે થવા દે. હા,
એનું બધું અંગત આવી ગયો મેં તો ના ના,
ના ના, બહાર નહીં કાઢતો.
તો હલાય મેદો એમ ને એમ રે.
તાજું મેં તો પેલા એમાં ઝાલા બેઠી જા.
આજ ગોવિંદજી જોડે આપણે કારીગર થયા.
હા, એ આપણા જોડે શીખીને જાય ને તો પાછો નહીં પડે, જોડે કે પોતાની હોટલ ખોલીને જાય છે.
હોટલ હું લ્યા ખોલે, ચા મેલવે તો હોટલ ખોલે.
નાસ્તા નહીં યાર, નાસ્તાની હોટલ ના કહેવાય.
હોવે.
દુકાન કહેવાય.
ના, હા,
એ ગોવિંદજી, આ બાજુ યાર ભલા માણસ વાટી દે, લોટ વચ્ચે નાખો.
એવું રહેવાનું.
ગોવિંદજી ઝારો જ પડાવી દીધો.
આગેવાન થઈ ગયા.
છોટકાર નાખો.
તો આ બાજુ કેમેરામેન આવો, જો સરસ મજાના ફૂલીને આપણા
પકોડી જેવું કેમ છે યાર?
એ તો ફૂલે
ભૂલી ગયા તો
બટાકાના ભજીયા બની રહ્યા.
પેલો લોટ છે ને એટલે આ તૈયાર લોટ, તૈયાર બેસન હોય તો નાખો પાવ આવું.
ફૂલી નહીં.
સારું જી ખાલી
આવા જ હોય તો
આવો જો બેટા.
બધા થોડા લબર લઈ લો. ઉપર મેઠું
શું ના ના, એસી એટલા કાઢ નાખ.
નહીં, બટાકા બટાકા બસ.
અરે બધા નાખી દે.
તો મિત્રો, આ બાજુ આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, તો એને આપણે બહાર કાઢી લઈશું. ગુંજી ચડી ગયા છે ને,
હા, ચડી જઈશ કમ્પ્લીટ.
તેલ ના રહી જાય વર રાખજો.
તેલ રહી જાય, ચંપલાલ પી જાય.
ગરમ ગરમ પાવ કુ.
આમ થાળી જોડે કમ્પ્લીટ જ બેઠા જો.
ઊભા પગે.
હા,
કાળા ના પડવા જોઈએ એમ તો.
હા,
હા.
હા, કાળા ના.
એ તો લોટ લોટ જ થયેલો. બીજા આ બધી પેણ મેલ દેજે.
હું
આ પેલા ટેબલ.
તો મિત્રો, શેરડીના ભજીયા બની
બનાવ બનાવી દીધી.
આની ઈચ્છા હતી શેરડીના.
બનતા બધા કોમેન્ટમાં આવી ગયો તો અમે બનાવશો, તો અમે બનાવી દઈએ.
લે બનાવી એટલી તાન. એક હાલી એક વાઠવાલજી, હું કાપું ગોળ ગોળ. એક વાઠવાલ હું, એક વાઠવાલ હું ગોળ ગોળ
સોલીને બનાવાય હો. હાલજી
એનો માપનો રાખો.
કાપી
બનાવી છે ભાઈ, ગંદો ના.
તો મિત્રો, બટાકાના ભજીયા બનવાનું ચાલુ થઈ ગયા છે અને હવે વારો આવ્યો ડુંગળીના ભજીયાનો. તો આ બાજુ જો ગોવિંદજી આપણા હવે ડુંગળીના ભજીયા બનાવે છે. હા, અને આ બાજુ બા અખતરો કરી છે કે શેરડીના ભજીયા બનાવે છે. જો શેરડી કાપી હે છેલ્લે લોટ વચ્ચે, તો આપણે ટ્રાય કરીશું શેરડીના ભજીયા બને કે નહીં.
બને ને બનાવે, ચેક કરીએ કેવા બને.
હા, બનાવવાનું.
હા, એટલે આપણે જ બનાવશું, પણ ભજીયા બને કે નહીં એ ચેક કર.
હા, બરાબર.
ના બને એ તો મને ખબર હે, હું એ તમારે ભેગું જ દુનિયા વાળી દુનિયામાં રહું,
એ તો અલગ દુનિયા જતી હોય,
તો એલિયન વાળી દુનિયામાં તો રહેતો નહીં. અને અત્યારે આ તો કઢી આકારનો કરજુ ખાવ, આમાં ના થાય ને નાથ બાર.
બધું થાય. કંકોડાના ભજીયા થઈને હું વિચારો.
હમણાં કોક કોક વિડીયો વાળા નતો બનાવ્યા કંકોડાના ભજીયા.
હા, એ શીખીને ભાઈ આપણે બનાવે. પકોડી ટાઈપ બને. હા,
આ થોડો તળા દેજો, બ્રાઉન થવા દેજો શેકને.
લે પકોડી બનાવી.
ભૂલી જ છી, લોટ હારો લાગે. એટલે એ તમે બાળશો ગુંજી,
કોના હે લાયા લો? દેવચંદજી, દેવચંદજી કરસનજી તો હઈ.
એ છેલ્લે રાખવાનું, આ વેરાયટી છેલ્લે રાખવાની. આ નાખી દઉં બેસન.
છેલ્લે છેલ્લે હાલ પકોડી હવે મરચાં કાપી નાખ્યું.
હાવ.
તો કાપવાને લઈ કાપજો ને.
સાથે નહીં.
આ વચ્ચે ચીરા પાડ દો.
અમુક ને બાકી તીખા મરચા હી.
મિત્રો, આપણા ડુંગળીના ભજીયા કમ્પ્લીટ તૈયાર થઈ જાય તો આપણે ઉતારી દેવું. જો ખાલી જો કે કચોરી બની, કચોરી,
હા, કચોરી ટાઈપ.
ડુંગળીની કચોરી.
હા, બાળી નાખ્યા.
પેલા ગોઠિયા લઈ લેજો બળશે.
ગોઠિયા લઈ લઈએ.
તો મિત્રો, હવે આયા છે મરચાના ભજીયા.
લ્યો, આ નાખી દો.
હા, મરચાના ભજીયા તૈયાર થઈ. જુઓ, આ મરચું ડૂબતું નહીં ગોંજી અંદર.
જોવાનું.
આવું જ હતા.
હા કારીગર.
પેલું મરચા વાળું નહીં બનાવતા, પેલું કેટલું બધું મરચાં
તો એક ભજીયું ખાન.
મસ્ત બને.
આ મરચાના ભજીયા આપણે તૈયાર થઈ જાય તો આપણે ઉતારી દેવું.
ત્રણ વેરાયટી થી હવે આવશે ચોથી શેરડીના ભજીયા.
ગોવિંદજી, તેલ રહી જાય, વર રાખો.
ચારો એ નાનો પડે.
મોઢા બાળી નાખશો કોકનો.
શાંતિ.
હવે આવી ચોથા નંબરની વેરાયટી.
ઓ તારી
ક્યાં હુઆ?
એટલે બતાવવાની હતી શેરડી.
આવું બતાવો તો હાથમાં લઈ.
ચાલુ જ છે લ્યો.
તો
શેરડી.
શેલડી.
લે હાડો, હવે ભજીયા બનાવો. શેરડીના ભજીયા થઈ.
હા વાહ, નવી વેરાયટી.
યુનિક વેરાયટી લાયા હે બાન ગોવિંદજી.
એટલે
એટલે હવે ખરા
બા, લોટ વધારે રાખો ગોવિંદજી.
લોટ બને છે.
હવડા હવડા ભાઈ હવડા હમું ડબોડો તો ખરી યાર.
વાહ વાહ કારીગર, વાહ કારીગર.
રોટા બાજુ.
કારીગર તો ફોર્મમાં આવી ગયા.
કારીગર તો વેચ અત્યારે હેડ.
એવું જ લાગે.
એવું ના થાય.
રાખજો, વખાણેલી ખીચડી દાઢે ના ચોટે.
ભાઈ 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 રાખો.
તે એવું કર્યું.
સેવો પાડી.
પટાઈ દેવું તું છે પણ નહીં છેતરી પટાઈ.
હવે પટી ગયું.
ટોમેટો કે ટોમેટો
હવે લેતા લેબુ.
તો મિત્રો, લેબુનો ભજીયા બનાવવાના છે. આપણે લેબુ લેવા પાકા પાકા. એક લેબુ બે લેવા પડે. તારી એક હરિયા, અરે જુઓ. ના, લઈ તો લો હાલ. આ તો ખાલી ટેસ્ટ માટે લેવાનું. જોજો, ડાળું બાળું ભાગે ના, વા રાખજો. બે આયા, એક લઈ લો, બીજી નાનું કોઈ બી છે, ચાલશે.
ના, બે બહુ થઈ ગયું.
હા, આ પેલું રિયા, પેલું જો ખૂણામાં નેચર લઈ લેજો.
બે બહુ થઈ ગયું. જાય ને તો
બસ ત્રણ લઈ લો.
બસ, લે, બહુ થઈ ગયું.
ચાલો.
મિત્રો, આ શેરડીના ભજીયા તૈયાર થઈ ગયા તો આપણે આને ઉતારી દેવું.
આ તો તેલ ના રહી જાય ગોંજી.
આ નહીં રહી જાય.
પનીર રહી જગા પીકો પર પીકો પાડો વાડી
વાડી વાડી
સોડિયમ કાચા રે, સોલવા દો બરાબર.
ઉભી ના હોય કાતો એ ઉડી જાય.
ના, પેલા કડવા લાગશે. ચાલ તો ઘરનું જ બને.
ચાલ ચાલ કાચો.
તો મિત્રો, હવે વારી હે લીંબુના ભજીયાની. તો લ્યો ગોંજી, આ કોમ તમને હું કામ આવે. હા, ગોંજી તો જે આલો ડાયરેક્ટ લોટમાં.
હા હા, લોટમાં જોઈને તાર
ગોઈથી લોટમાં લીટા કરે છે.
હા, લીટર કરવા બેઠા યાર. એટલે ગુંજી, આ સેવો ના પડવી જોવી યાર.
કાચા તમે કારીગર કાચા છો હજુ.
આ કારીગર ના કહેવાય. હા, વચ્ચે વધના સોટા ના પડવા જોઈએ.
હા,
હા, બાળા ગોંજી.
આ પેલા ઊંધા વાળા ઘોડ કરો કે યાર આમ, હે મોય ગરમ પાણી, હા, ગરમ તેલમાં એવું તો.
એ શું કરવું?
હા,
અરે એ બાળો તમે
ગરમ થઈ ગયો વધારે
જો તારે જો.
ગુંજી, હું બોલવા બેઠો તમે હલવાઓ નહીં યાર.
લાલ થઈ ગયો છે.
અરે
એ તો ઊભા થઈ જજો, ઉડશે આવી તો.
પેલો ઓછું કરો, ઓછું કરો.
એ
આ લેબો ફૂટે છે.
લેબુ ફૂટી,
પેલો ઓછો કરો ગેસ.
તો મિત્રો, લીંબુના ભજીયા બનાવતા પડ્યો લોચો.
લેબુ ફૂટી, લેબુ ફૂટી.
એવું તો શું થયું કે બધા શેટા જતા રહ્યા?
લેબો ફૂટવા માંડ્યા, લેબો ફૂટવા માંડ્યા.
થંબનેલ માટે પોઝ આલો ગોવિંદજી, થંબનેલ માટે પોઝ આલો.
નેતો કરો, ઓછું ઓછું.
બસ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ઓછું ને ઉતાર દેવાય, ઉતાર દેવાય.
એટલે ધીમરાજ.
એટલે એ ગોવિંદજી, ગોવિંદજી તો ભેગા નાખે.
હવે કેમ ફૂટી ગયું અંદર? તેલે કાળે મેચ થઈ ગયું.
હા,
એટલે એ લેબુ એ તો તેલ જ ફાડી નાખ્યું,
હા, તેલ નહીં પાડી.
ફાડી નાખ્યું છું, કલર બદલી નાખ્યો આખો.
તો મિત્રો, હવે આપણે બનાવવાના છે દેશી ભજીયા રેગ્યુલર.
લાડો બનાવી દે બરાબર.
બસ ભાઈ, બતાવો ભાઈ, આ બાજુ બતાવો.
આ નજીક આવી જાઓ.
બધાનો બનાવી દેવા ભાઈ.
હા, બધા બને પાર આવો. આ તેલ ઓછું પડે, વીડજો.
હા, હમણાં તો કેળો છે.
ચાલે ને લેબુ ફાડી નાખ્યું
તો મિત્રો, આપણે બેસન કાઢી લીધું છે. હવે ડુંગળી અને મરચાં જે કટિંગ કરેલા હતા એ નાખી દેવું અંદર. તો જ્યાં કારીગર તો ગયા, કારીગર ઊભા થઈ ગયા.
કહેજો તમે તો વાંધો નહીં.
તમે કહું બનાવો ને,
હા, તો કોઈ વાંધો નહીં, અમે બનાવી દઈએ.
બનાવો.
હવે આ ગોટાનો લોટ આપણે કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર છે? તો હવે ચાલુ કરી દો આપણે.
હા,
બા કારીગર આયા.
આ કારીગર
કારીગર બદલાણા હી.
હા,
આ હી આપણો સાદા ભજીયા નોર્મલ.
નોર્મલ. કોને શું કહેવાય? ગોટા
ડુંગળી મરચા.
ગોટા.
ગોટા ગોટા.
મમરી પડવી ના જોવા તો મમરી પાડે.
એ પેલી ચટણી પડી હતી
હા, પડી.
હજી બનાવી માપની હારી.
એ તો પોણી જેવી બનાવી હતી એટલે
એ તો ખાલી જ્યાં ખાતો તો માપની
અને એમાં તો મારે ગેસ ચાલુ રાખીને આવ્યા તો આ ઘરમાં ગેસ ગેસ
હા, નાખવાનું નાખવાનું
ખાલી થોડું નવાઈ પાણી.
વિજ્ઞાન બે જણા એવું મંડેલા શિખર
અરે મન ના મન નતું આવડતું ને એટલે મેં વિજ્ઞાન કીધું હતું. ગેસ ચાલુ કર.
તે ચાલુ કરીને આવતું રહ્યા? ચાલુ ચાલુ
જે વર્તા રહી છે પાછા.
મેં નતું કર્યું.
ગેસ ચાલુ.
પેલી ચટણી તેજ બનાવી હતી, ગેસ ચાલુ કરી.
આખા આખા ઘરમાં ગેસ ફેલાઈ ગયેલો.
કોક તો બંધ કરે.
હું કહું છું હાલ જો અગરબત્તી કરવા જો હળગાયું હોત ને તો હા બધા હું એ ભેગો હળગો હળગો.
સા બધે હળજી જાય, મોણો હળજી જાય.
અલે એ તો ગેસ થી બંધ નહીં કરી, સગડી તો કમ્પ્લીટ બંધ હતી.
એટલે આ સગડે બે બે ચાલુ હતી, પેલો ગેસના બાટલા એ ચાલુ હતું.
ગેસ કોણ કોક
આખા ઘર આ મુખી પૂછ
ના ચાલુ હોય ચોય, સગડી ચાલુ હતી.
ના, સગડીઓ બંધ હતી. તમે કોકનો પ્રોબ્લેમ હતો.
સગડી બંધ હોય, કોક ચાલુ હતો, કોક અમે બંધ નહીં કર્યો,
કદી ના હોય એવું.
સગડીઓ તમે બંધ કરી હતી.
બે બે આમાં ખોટો,
સગડી બંધ કરી હતી.
એક જ ના, એક જ
એટલે આ મંદિરોમાં વાત કરું, બે બે જે સગડીઓ ચાલુ હતું.
એટલે ખોટો રવાજ ને કઈ હાથ બો કરી.
સાહેબ મારે મોનવા જતા નહીં, તમને મેં કીધું નતું તમે
ના, અમે સગડી બંધ કરી હતી પહેલા, બે જણા હતા, પૂછ પહેલા.
એક સગડી ચાલુ કરી.
ઉડા ઉડા કરશે.
વિડીયો ઉતારો તો વાતો કરો.
આ તો બધું ભેગું હેડી જાય.
ફૂલ કરો બા.
તો મિત્રો, આપણા અલગ અલગ પ્રકારના ભજીયા બનીને રેડી થઈ ગયા હી. તો બા, તમાર પાસે કયા ભજીયા કહો?
રેગ્યુલર ગોટા.
મારા જોડે બટાકા.
ગોવિંદજી
આપણા જોડે ડુંગળી નહીં.
મારા જોડે ભજીયા મરચાં અને જિંદગીમાં પહેલી વખત ભજીયાનું નામે હોભળીને જિંદગીમાં પહેલી વખત બનાવ્યા શેરડીના ભજીયા અને આ રેસી લીંબુના ભજીયા.
આવી રહ્યા.
તો આ ભજીયા આપણા રેડી થઈ ગયા છે. તો હવે આપણે આના ખાઈને રિવ્યુ નહીં આલીએ, આની આપણે ચેલેન્જ કરીશું. એ ચેલેન્જ આવશે રાજા બહુચર ચેનલમાં, બરાબર? આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.